જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મીઠા લીમડાના પાનનો ભાત. સૌપ્રથમ આપણે એક મસાલા પેસ્ટ બનાવીશું. સૌપ્રથમ આપણે પેનમાં એક ચમચી તેલ લઈશું, એને ગરમ થવા દઈશું. તેમાં આપણે અડધી ચમચી ચણાની દાળ ઉમેરીશું. ધીમા તાપે લાઇટ ગુલાબી રંગની થાય ત્યાં સુધી શેકીશું. હવે તેમાં આપણે અડધી ચમચી અડદની દાળ ઉમેરીશું. તેને પણ આપણે ધીમા તાપે લાઇટ ગુલાબી રંગની થાય ત્યાં સુધી શેકીશું. હવે તેમાં આપણે અડધો ઇંચ આદુનો ટુકડો, બે કળી લસણ અને એક લીલું મરચું ઉમેરીને જરાકવાર માટે શેકીશું. હવે તેમાં આપણે દસથી પંદર લીમડાના પાન તથા થોડી કોથમરી ઉમેરીશું અને તેને પણ બેથી ત્રણ મિનિટ માટે શેકીશું. હવે ગેસ બંધ કરીને મિશ્રણ ઠંડુ થાય પછી મિક્સર જારમાં લઈ તેમાં થોડું પાણી ઉમેરીને તેની ફાઇન પેસ્ટ બનાવીશું. હવે ગેસ ચાલુ કરી પેનમાં બે ટેબલસ્પૂન તેલ ગરમ કરવા મૂકીશું. હવે તેમાં આપણે થોડા શિંગદાણા ઉમેરીશું અને એને લાઇટ ગુલાબી રંગના થાય ત્યાં સુધી શેકીશું. હવે તેમાં આપણે કાજુના ટુકડા ઉમેરીને શેકીશું. હવે તેમાં આપણે રાઈ તથા જીરું ઉમેરીશું. રાઈ તતડે એટલે તેમાં આપણે બારીક સમારેલો કાંદો ઉમેરીશું. કાંદાને આપણે લાઇટ ગુલાબી રંગનો થાય, એની કચાશ બધી નીકળી જાય ત્યાં સુધી આપણે શેકીશું. હવે તેમાં આપણે બનાવેલી પેસ્ટ ઉમેરીશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી પેસ્ટને આપણે સાંતળીશું. હવે તેમાં આપણે સૂકા નાળિયેરનું ખમણ ઉમેરીશું અથવા જો આપણી પાસે લીલા નાળિયેરનું છીણ હોય તો એ પણ ઉમેરી શકાય છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને બધી સામગ્રીને આપણે બરોબર મિક્સ કરીશું. હવે તેમાં આપણે રાંધેલા ભાત ઉમેરીશું અથવા તો આપણી પાસે જે આગલા દિવસના અથવા તો સવારના રાઈસ બચ્યા હોય તે પણ આપણે ઉમેરી શકાય છે. હવે રાઈસને આપણે બરોબર એકથી બે મિનિટ સુધી હળવા હાથે મિક્સ કરીશું. ગરમ ગરમ ભાત આપણે દહીં સાથે તથા પાપડ સાથે સર્વ કરીશું. આશા રાખું છું આ રેસીપી આપને બધાને ખૂબ ગમશે.